મારું નામ છે પરાગજીભાઈ જેઠાભાઈ કાકડિયા, ગામ ઝરીખિયા, લાઠી તાલુકો, જિલ્લો અમરેલી. અમારે અડતાળા, ખીજડીયા, શેડુભાર, હરિપરા વરસાદ સારામાં સારો થઈ ગયો. ચાર ઇંચ વરસાદ થઈ ગયો. જરૂર હતી ટાઈમે વરસાદ થઈ ગયો. પાક સારા આવશે. કપાસ, સિંગ, કોઈ પણ વગેરે વાવ્યું હોય બધાને સારું છે, એમાં કોઈ તકલીફ નથી, સારામાં સારું છે.
મારું નામ નરેશ શર્મા, ગામ ઝરીખિયા. ગામ ઝરીખિયાની અંદર આમ ગણીએ તો આજુબાજુની સીમની અંદર ખૂબ વરસાદની જરૂર હતી. એ સમય ઉપર અત્યારે વરસાદ અનરાધાર થયો છે. જેમ કે આજમાં કહેવામાં આવે તો અગિયાર વાગ્યાથી લઈ અને ત્રણ ચાર વાગ્યા સુધીનો અત્યારે વરસાદ પડી ગયો છે અને અંદાજે ત્રણથી ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે અને મોલને અત્યારે ખૂબ જરૂરિયાત હતી. જેમ ગણીએ તો અમુક વિસ્તારની અંદર ઘણા લાંબા સમયથી વરસાદની બ્રેક હતી, એના કારણે મોલ ઘણો સુકાતો હતો. એના કારણે અત્યારે વરસાદ થવાથી બહુ સારી મોલાતને ફાયદો થશે. અને અત્યારે અમારા ગામની અંદર અડતાલા ખીજડીયા ઉપરનું જે પાણી આવ્યું છે એ તમે જોઈ શકો છો. અત્યારે સારામાં સારું અમારા ગામમાં નદીમાં પાણી આવી ગયું છે, એના કારણે અમને બહુ ખુશી છે.